પહેલા તો હું ભજન જ ગાતો હતો. એ એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને, તે હું ભજન ગાતો હતો. વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો, એક જઠીરામ બાપુની રચના છે. એમાં એક ભાઈ પૈસા નાખવા આવ્યા. એટલે આ જોલીભાઈ જેવો મારો એ ગામનો મિત્ર હતો, મારી બાજુમાં બેઠો હતો. એને મને કીધું, મને કે બાપુ, મને કે બાપુ આ કોઈ દી જિંદગીમાં પૈસા નાખે નહીં, પણ આજ ગમે એમ હોય પૈસા નાખે. મેં કીધું ભાઈ બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ, આપણે કે ગાઓ કે ના તમે તમારે તમે ગાઓ. ઘડીક જોતા બીજી વાર પૈસા નાખવા આવ્યો. પછી અમારો રાઉન્ડ પૂરો થયો, અમે બહાર ગયા, એ અમારી વાંહે વાંહે આવ્યા. એટલે મારા મિત્રએ પૂછ્યું એ કે તું જિંદગીમાં કોઈ દી પૈસા નો નાખ ને તું આજ કેમ પૈસા નાખતો? એ કે નાખું જ ને, મને મોજ આવી કે બાપુ કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા કે મને મજા આવી. એટલે મેં કીધું ભાઈ હું ભજન ગાતો હતો, ગાળ્યું બાળ્યું નથી બોલ્યો. એ કે મને કે બોલતા હતા તમે ગાળ્યું સો ટકા બોલ્યા છે. પણ મેં કીધું તું કઈ ખુલાસો તો કર. એ મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીચનો, આ નોખા પાડ તું અમારા વહાં ભંગવી નાખી.